તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવી ગયા છીએ ભવનાથ તળેટીની અંદર રૂપાયતન ગેટ પાસે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. પરિક્રમા દરમિયાન બધાયને આ ગેટેથી જ જવાનું હોય છે. તો અત્યારે પરિક્રમાને અઠવાડિયા જેવું વાર છે અને આજે શનિવાર છે. શનિવારના દિવસે આપણે ભવનાથ તળેટીની અંદર આવેલા છીએ. તો મેં કીધું તમને પણ ભવનાથ તળેટીના વિડીયોના માધ્યમથી દ્રશ્યો બતાવી દઉં. તો ઘણા લોકો જે શ્રદ્ધાળુઓ છે પરિક્રમા કરવા આવેલા ઘણે દૂરથી આવી ચૂક્યા છે, ઘણા લોકો આવી ચૂક્યા છે. તો તેવા લોકોની પણ જો શક્ય હશે તો આપણે મુલાકાત લેશું અને મહાદેવના દર્શન પણ કરશું, લંબે હનુમાન દાદાના પણ દર્શન કરશું. અને જે કાંઈ અત્યારે વ્યવસ્થા થઈ રહી છે પરિક્રમાને લઈને તેના પણ તમને જે કાંઈ માહિતી છે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશ. તો અત્યારે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, મારા સિવાય અને મારા મિત્ર રમેશભાઈ અત્યારે જે મારું શૂટિંગ કરી રહ્યા છે તેના સિવાય અત્યારે આ જગ્યા ઉપર કોઈ નથી. પણ જ્યારે પહેલી અથવા તો બીજી તારીખે જ્યારે આ પરિક્રમા શરૂ થશે ત્યારે અહીંયા લાખોની સંખ્યામાં લોકો હોય છે અને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં હોય. તો પરિક્રમાને લઈને તમામ માહિતી તમારા સુધી પહોંચતી રહે એ માટે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું વિડીયો મૂકું તો તરત તમારા સુધી પહોંચી શકે એ માટે. તો ચાલો પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ, ત્યાર પછી આપણે આખા ભવનાથને એક્સપ્લોર કરી તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો જઈ અને પહેલાં મહાદેવના દર્શન કરીએ. વાહ ભાઈ વાહ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ લંબે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો મંદિર અત્યારે નવું બની ગયું છે, તો ચાલો સાથે મળીને હનુમાનજી મહારાજના પણ દર્શન કરીએ. અને આ બાજુ ગિરનારની સીડી તરફ જવા માટેનો રસ્તો છે. તો પહેલાં હનુમાનજી મહારાજના દર્શન કરીએ.
એટલે જાવ ને.
હા, તો મિત્રો, અત્યારે સરસ મજાના સ્ટોલ પણ લાગી ચૂક્યા છે અને આ બાજુ બિલ્ડિંગ સિરીઝથી જગમગી ઉઠી છે. તો અત્યારે પર્યટનો કરવાવાળા પણ આવતા હોય છે. બે ટ્રાફિક અત્યારે ભેગો થઈ ગયો છે, એટલે કોણ પરિક્રમા કરવાવાળા છે અને કોણ પર્યટનવાળા છે આમાં કંઈ નક્કી ના થાય. તો અત્યારે આવો કંઈક ટ્રાફિક છે ભવનાથની અંદર.
તો આ દત્ત ચોક છે, દત્ત ચોક છે અને આ બાજુ તમારે જે કાંઈ માળા કે પછી નોવેલ્ટીનો શોખ હોય તો તમામે તમામ વસ્તુ તમને આ જગ્યા ઉપરથી મળી રહેશે. ટોપી, મોજા, રૂમાલ વગેરેના સ્ટોલ અને રેકડી. આ બાજુ ઘણા બધા સ્ટોલ છે. સરસ મજાની બધી વસ્તુઓ ગોઠવેલી છે. આ બાજુ તમામ પ્રકારના કિચનની પણ વેરાયટી તમને જોવા મળે છે. અને હવે આપણે જવાનું છે આ તરફ. તો હવે આપણે આગળ વધી રહ્યા છીએ અને બહુ મોટી સંખ્યામાં પણ અત્યારે લોકો ઉમટી પડ્યા છે. રાતના દસ વાગી ચૂક્યા છે છતાં પણ જો આ બાજુ સાડીના પણ સ્ટોલ આવી ચૂક્યા છે. અને અહીંયા આપણે શનિ મહારાજનું મંદિર પણ આવેલું છે અને સામે દેખાય ભવનાથનો એન્ટ્રી દ્વાર છે. અહીંયા શનિ મહારાજનું મંદિર પણ ખૂબ સરસ મજાનું શણગારેલું છે. આ બાજુ ફ્રૂટવાળા ઘણા બધા આવેલા છે. હવે આપણે આગળ જઈએ છીએ કે જે બસ સ્ટેન્ડ વાળો વિસ્તાર છે તેમાં પણ ઘણો બધો ટ્રાફિક અત્યારે જોવા મળે છે, તો તે પણ તમને બતાવું. આ બાજુ હવે તમારે કાવો પીવાનો શોખ હોય ને તો આ બાજુ બધા કાવાવાળા એક હારે. આ એ જ ગેટ છે જ્યાંથી આપણે પરિક્રમા માટે અહીંથી એન્ટર થવાનું છે. અને અહીંયા તમામ કાવાવાળા આ જગ્યા ઉપર તમારે ટેસ્ટફુલ કાવો, ગમે તે રેકડી ઉપર કાવો પીવો, તમને મોજ જ આવી જાય. તો હવે આપણે જે બસ સ્ટેન્ડ છે ભવનાથનું ત્યાં પહોંચવા આવ્યા છીએ. આખું મેદાન સાધનોથી ભરચક થઈ ચૂક્યું છે. આ જુઓ તમે, આ આખું મેદાન છે. પેલા અહીંયા મેળો ભરાતો એ બંધ થઈ ગયો. હવે પાર્કિંગની વ્યવસ્થા આ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવેલી છે અને આ બાજુ બધાય ખાવાવાળા, નાસ્તાવાળા. તો આવો કંઈક અત્યારે ટ્રાફિક છે.
તો આ ભવનાથ બસ સ્ટેન્ડનું ગ્રાઉન્ડ છે, જે અત્યારે તમે જોઈ શકો છો ફૂલે ફૂલ પાર્કિંગથી ભરાઈ ચૂક્યું છે. તો આની અંદર પણ ઘણા બધા સ્ટોલ છે, તે પણ તમને બતાવું ત્યાં જઈને. તો આ જગ્યાએ તમને રીંગણાનો ઓરો અને રોટલો ખાવા માટે સ્ટોલ છે. અને આ બાજુ શું છે જોઈએ, મેગી ને એવું બધું. આ બાજુ પણ તમને ફાસ્ટ ફૂડ માટે સ્ટોલ મળી રહેશે. તો ખૂબ મોટી સંખ્યામાં અત્યારે માણસો મોજ માણી રહ્યું છે. પરિક્રમાને તો હજી અઠવાડિયા જેવી વાર છે. તો આવા સરસ મજાના સ્ટોલ પણ આ જગ્યા ઉપર ચાલુ છે. તો જરૂરથી તમે પણ આ બધી મોજ માણવા માટે ભવનાથ તળેટીની અંદર જરૂરથી પધારજો. તો આવી રીતના આ બધા સ્ટોલ આવેલા છે, જે હું તમને બતાવી રહ્યો છું. મિત્રો, ખાવાના શોખીન હોય તો આ જગ્યા ઉપર તમને સરસ મજાના ગરમ મસાલા સાથે કાવો પણ મળી રહેશે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, હવે આપણે બસ સ્ટેન્ડેથી નીકળી ચૂક્યા છીએ. હવે આવશે દામોદર કુંડ, તો ત્યાંના પણ તમને દ્રશ્યો બતાવું અત્યારના. તો આ રસ્તો હવે આપણે જાય છે દામોદર કુંડ તરફ. અને આવો કંઈક અત્યારે નજારો અને ટ્રાફિક છે. અત્યારે રાતના વાગી ગયા છે અગિયાર, પણ માણસોની આવક હજી ચાલુ જ છે. તો હવે આપણે પૂગવા જઈ રહ્યા છીએ દામોદર કુંડ પાસે, અને અહીંયા સરસ મજાની મહાદેવની મૂર્તિ પણ આવેલી છે. તો આ છે દામોદર કુંડ.
તો મિત્રો, અત્યારે મંદિરને પણ કલર કામ થઈ ચૂક્યું છે અને સરસ મજાનું મંદિર અત્યારે બની ગયું છે. અને આ છે દામોદર કુંડ. આ પિતૃને પાણી પાવા માટે અહીંયા પ્રાચીન પીપળો પણ આવેલો છે. આ છે મુચકુંદ ગુફા, તેને પણ રોશનીથી ઝગમગાવી દીધી છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ સોનાપુરી તરફ.
તો ભાગતા હોય ને તો
આ દામોદર નદી, દામોદર નદી પરનો પુલ. અત્યારે લોકો જો
વનભોજન
પ્રકૃતિનો આનંદ માણી રહ્યા છે.
વનભોજન.
વનભોજન પણ ચાલી રહ્યું છે, નાસ્તા પાણી. હજી તો આવક ચાલુ જ છે. રાતના વાગી ગયા છે સાડા અગિયાર. મિત્રો, આ એ જ જગ્યા છે કે ઘણી વખત આ જગ્યા ઉપર સિંહ પણ આપને જોવા મળે છે. તો ક્યારેક ક્યારેક આ જગ્યા ઉપર જ્યારે શાંતિ હોય ત્યારે સિંહ પણ આ રસ્તા ઉપર ક્યારેક ક્યારેક આટાફેરા કરતા હોય. હવે આપણે પહોંચવા આવ્યા છીએ અશોક શિલાલેખ. તો અહીંયા બધાને ચેક કરવામાં આવે છે. તો પ્લાસ્ટિક સખત મનાઈ છે. આ જગ્યા ઉપર તમારે પ્લાસ્ટિકને છોડી દેવું પડશે. તો તમે પ્લાસ્ટિકની પાણીની બોટલ કે કંઈ ભારે હોય તો ભેગું ના લઈ આવવું, કારણ કે અહીંયા ચેકપોસ્ટે બધાને ચેક કરે છે. તો મિત્રો, હવે આપણે મજેવડી ગેટ પાસે પહોંચી ગયા છીએ અને અહીંયા પણ પરિક્રમાની દિવસે સતત ટ્રાફિક જોવા મળશે. આ જે સર્કલ છે, રાજકોટ સાઈડથી આવતા હોય તેને આ જગ્યા ઉપર ઉતરી જવાનું હોય છે અને અહીંથી પણ તમને રિક્ષા મળી રહેશે. અને જો તમે બસ સ્ટેન્ડે ઉતરી જાઓ તો તમને એક્સ્ટ્રા બસ સીધી ભવનાથ પણ પહોંચાડી દેશે. તો અત્યારે મજેવડી ગેટ આવી રીતે સરસ મજાનો શણગારી દીધો છે. તો આપણે ભવનાથની અંદર ઘણું બધું એક્સપ્લોર કર્યું, પણ અત્યારે જેવું ધાર્યું હતું એ પ્રમાણે પબ્લિક આવેલું નથી, નકર આપણે ઘણાને મળત, કારણ કે અત્યારે કંઈ ખબર જ નહોતી પડતી કે કોણ પરિક્રમા કરવા આવેલું છે. અને આજે શનિવાર છે તો જુનાગઢ સિટીના માણસો પણ ઘણા બધા આવેલા હતા અને ટ્રાફિક બહુ થઈ ગયો હતો, કાલે રવિવાર છે એટલા માટે. તો ફરી પાછા આપણે આવશું અને ત્યારે પરિક્રમા કરવા જે લોકો આવેલા હોય તેની સાથે મુલાકાત કરશું. સાધુ સંતો પાસે પણ આપણે ઘણી ચર્ચાઓ કરશું. તો અત્યારે આપણે જેવું ધાર્યું હતું એવું કંઈ બહુ જોવા નથી મળ્યું. તો મળશું આગલા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.